કેમ છો બાલ મિત્રો? ચાલો, આ દિવાસળીની સળી છે, એમાંથી તમારે મૂળાક્ષરો બનાવવાના છે. ચાલો આદિત્યભાઈ, નજીક આવી જાઓ. ચલો, પહેલા ગ બનાવો, શરૂ કરો. ચલો, ગણપતિનો ગ. ચલો બનાવો, બધા જ બનાવો. ચલો જોઈએ આપણે કોનો સરસ બને છે. Very good. Fashion વાળો કરે પાર્થ. ચલો, હવે મ બનાવો. આને ભૂસી કાઢો ગને. મ બનાવો, ચલો. હિમાંશી, તું તાર બાજુ બનાવી થોડો કાગો. હા, એમ બધા જગ્યા બનાવવાની. Very good. ચલો, કયો બનાવ્યો બેટા તે? મ. વેરી ગુડ. વાહ વાહ ભાઈ વાહ, જોરદાર. વાહ ભાઈ વાહ. ચલો, પહેલો નંબર એનો. અરે વાહ દીકરું, શાબાશ. વાહ ભાઈ વાહ, જોરદારમાં બનાવ્યા છે ને ભાઈ. શાબાશ.
બેન થઈ ગયું. બેન, મારે થઈ ગયું.
સરસ, વાહ ભાઈ વાહ. આને હરી એ થઈ ગયું. જો, સીધી લાઈન જો, આને કેટલો મસ્ત લાગે. પાર્થને મસ્ત લાગે, રિદ્ધિબેનને, જયેશભાઈને. સરસ, વાહ ભાઈ વાહ. ઐશ્વર્યાબેનને પાસ જોરદારમાં બન્યો. સરસ. ચલો ક્લેપ. વાહ ભાઈ વાહ. ચલો, હવે ન બનાવો, ન.
બેન બની જાઓ.
સરસ, વાહ ભાઈ વાહ. એ મને હટાવવાનો જ નતો, ખાલી બે સળી લઈ લો એટલે, હે ને?
હો બેન.
જો એને કેવી આઈડિયા વાપર્યો જોઈએ ને, અને આ બધા ફક્ક લઈને ભૂસી કાઢ્યો. સરસ, વાહ ભાઈ વાહ.
એમ હતો ને ત્યાં ને મેં બે હટાવી.
હા, બે હટાઈ લીધી. સરસ. પાર્થ, દિવાસળી સળી સરખી કર.
બેન મારે.
જયેશ, દિવાસળી ખસી ગઈ બેટા. સરસ, વાહ ભાઈ વાહ. જો, ઐશ્વર્યા ન મસ્ત લાગે બધા કરતા, જોરદાર. ચલો, આ પાર્થને મસ્ત લાગે. વાહ ભાઈ, આને સરસ લાગે. આ ન નહીં લાગતો રિદ્ધિ, બરાબર. સરખો કર, સરખો કરો.
હો બેન.
ચલો, હા, હવે લાગે. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે જમરૂકનો જ, જમરૂકનો જ જોઈએ, કોનો જમરૂકનો જ સરસ બને છે. ઐશ્વર્યાનો જોરદાર બને એવું લાગશે ભાઈ. તઈ નહીં આવે બેટા, પેલી પેલી લાઈન છે ને, એને જ કરો જોઈન્ટ, તો જ બનશે. આ ત્રાસી લાઈન છે ને, આ ત્રાસી લાઈન, એ ત્રાસી લાઈન અડાય. ચલો, કોને જ સરસ બને જોઈએ આપણે. હા ને, બધાને પોતપોતાના મગજ પ્રમાણે બનાવે ભાઈ, બુદ્ધિ પ્રમાણે.
બેન બની ગયો.
બેન બની જાઓ.
સરસ. કોને બની ગયું?
બેન માર બની ગયો.
બેન મારે.
જો,
બેન મારે બની. મારે બની જાય બેન.
ઐશ્વર્યાન મસ્ત બને જો, જોરદાર. આને બને છે, પણ આપણે ઊંધી સાઈડ છે ને એટલે એવું લાગે. અહીંથી આમ, અહીંથી આમ વળાંક કરી દેવાનું, પણ આપણી પાસે એવી કઈ છે નહીં, નકર સરસ લાગે. તમારે બંનેને ગલત.
બેન બની
એ બટ આમ કર્યું.
આવું ના હોય બેટા. જો, તઈ તઈ સામે જોઈ.
બટ ધીરે બી એવું છે.
શું?
દીદીને જો તો જોરદાર છે. સરસ. ચલો, ત્રણેય માટે ક્લેપ કરો ભાઈ. જયેશ નહીં મસ્ત છે, આદિત્ય પેલા આનો મસ્ત છે અને ઐશ્વર્યાનો મસ્ત છે. ચાલો, સરસ. તમે સુધારો બેટા, હા ને એટલામાં. જો, આ પાર્થે કેટલો સરસ બનાવે જો હવે. વાહ ભાઈ વાહ, જોરદાર. આને એને ખોટો, પ્રેમને ખોટો. પ્રેમ એવો જો આવે બેટા. અહીંયા જો, જો અહીંયા જો બેટા. એ તો ભાઈ જો એવો છે ને એટલે આ તો.
આપણે આમાં મારું
હા, સરસ.
આઈ બે હતા આવ્યું.
ચલો, કાંઈ વાંધો નહીં, પછી પ્રયત્ન કરજો. ચલો, હવે શું આવશે? વ બનાવો. ચલો, વહાણનો વ,
બગડે કે
જેવો હોય એવો, કારણ કે દિવસ સમયમાંથી બનાવે એટલે અમુક અક્ષર બરાબર બને નહીં,
નહીં.
નહીં.
પણ આપણે તમે સરસ બનાવ્યા હા બેટા, જોરદાર. ચલો, વ જે અમાર પાર્ટનર તો બની હો ગયો.
બેન બની ગયો. બેન મારો બની છે. બેન માર હે.
સરસ.
બેન માર હોય. બેન માર બની ગયો.
ચલો, આ વ માંથી આપણે ઇંગ્લિશમાં કયો આવો અક્ષર આવે એકડામાં?
4 4.
4, વેરી ગુડ છે ને. ચલો, 4 માંથી આપણે પાંચડો બનાવી દો. ચલો, પાંચડો.
બેન બેન મારે.
હા, બેન આડે.
હટાવવાની નહીં સળી, સળી હટાવવાની નહીં.
બેન માર તો બની હોય. બેન માર
બની જા.
ફોરમાંથી શું બન્યું?
5.
પાંચડો. કઈ ફાઈવ બન્યા? પાંચડો. ઇંગ્લિશમાં, આપણે ગુજરાતીમાં શું કહેવાય? પાંચડે પાંચ. અને મૂળાક્ષરમાં શું કહેવાય?
5.
પતંગનો પ.
પ.
ચલો, હવે ર બનાવો, ર.
બેન
રમકડાનો ર. મોઢું આ બાજુ. રમકડાનો ર બનાવો. દૂર બનાવવાનું બેટા, દિવાસળીથી. અહીંયા નજીક બનાવો. તમારી પોતપોતાની નજીક બનાવે, વચ્ચે નહીં. રમકડાનો ર. બીજા બાળકો જોઈ લો, પછી તમારે બનાવવાની છે.
બે બધી.
આદિત્યની જગ્યા કરે એટલે આદિત્ય બનાવશે. આ બાજુ આવી જા બેટા, બનાવો. હા બેટા. અરે વાહ! ચલો, આપણે જોઈએ હવે ઈશ્વર્યાબેન કઈ પદ્ધતિથી કરે. એ શું શું બનાવે તું? ર ર બનાવે, સરસ. ચલો, બધા પોતપોતાની સ્ટાઇલથી બનાવે. જો અહીંયા અલગથી બનાવે રમકડાનો ર. ચલો, પેલી બે બેનો કેવું બનાવ્યું રમકડાનો ર? સરસ. આને આને અલગ બનાવ્યો, આને અલગ બનાવ્યો. સરસ, વેરી ગુડ. બધાએ જુદી જુદી પેટર્ન બનાવી ભાઈ. સરસ. હા, ઐશ્વર્યાને બધું જ મસ્ત બને છે. Very good. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. ચલો, હવે એને અડવાનું નહીં. સસલાનો સ બનાવો. ચલો હવે.
સસલાનો બેન બની જશે.
બેન બની જશે.
સસલાનો સ.
બેન બની જો.
<laughs> કેવું લાગે નહીં સસલાનો સ?
બેન બની જો.
બેન બની જો મારો.
બની ગયો ને? એ તો આમાં તો એવું જ થાય, કઈ એટલું બધું આપણે વળાંક ના હોય ને.
બેન થઈ જો.
હા, દિવાસળીમાંથી જ બનાવવાની એટલે થોડીક તો એ રહેશે જ. તો એ સરસ બનાવ્યું.
આપણે બે જણા.
હલી જાય ને બેટા, થોડુંક હલાય તો બધું હલી જાય છે.
તે તો બધા ઘર.
ચલો, એટલું બધી પાછું હોય બેટા, એક લઈ લે દિવાસળી, એક લઈ લે, બસ એવડું હોય સસલાન સ.
આમાં જોજન કરી ખાય.
ચલો, હવે દળંદ બનાવો. ચલો.
દડાંદર.
હમ.
અડે અજલા આયુ એકલો છે તેમ મોટો.
દડન દબન બનાવડે.
હા, તો બનાવો.
અલા.
એ તો તગડ ત્રણ બનાવ્યું. એ જીભ કાઢે પાછો.
બે બેન બનાવી દો.
દળંદ કઈ પાછી પાખીઓ આવે?
બે માં થઈ ગયું.
સરસ, વાહ ભાઈ વાહ.
બેન મારા થઈ ગયું. બેન મારે
દડાંદ તો આવડે.
થઈ ગયું.
થઈ ગયું.
આ પહેલો, પછી બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, બેન થઈ ગયો.
બેન મારે બની ગયો. બેન મારે બની ગયું. બેન મારે બની ગયો.
સાતમો.
શું કહેવાય એને?
દળંદ.
દરાંદ. ચલો, હવે ખાલી બે દિવસ, ત્રણ દિવસ હટાઈને તગડ ત્રણ પાડો. ચલો, થ્રી પાડો, થ્રી થ્રી પાડો.
તગડ ત્રણ. થ્રી.
ત્રણ દિવસડી હટાઈ લેવાની.
બેન, મેં તો બે બે થટાઈ.
બેન થઈ ગયું. બે તે કરતા થઈ ગયો.
થઈ.
થઈ ગયા ને?
બેન થઈ ગયો. બેન.
ચલો હવે.
દડ.